જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર, અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી જે ડિવિઝન સુરત શહેરનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગાર અંગેની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ જીતુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયભાઈ યોગેશભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે ભેસ્તાન ગણેશનગર છોટુભાઈના મકાનની બહાર ઓટલા પર જાહેરમાં હારજીતનો પૈસા પાનાનો જુગાર રમતા 11 ઇસમોને પકડી પાડી તેમની પાસેથી અંગ જડતીના રોકડા રૂપિયા 12,800 તથા દાવ પરના 4700, કુલ્લે કિંમત રૂપિયા 17,500ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.